Hello YouTube family, જય દ્વારકાધીશ. તો આજે આવી ગયા છે અમે. ટ્રેન ચાલે છે ઓર ગાડી પણ ભરાય છે, તમે જોઈ શકો છો. ઘરના અહીંયા મજૂર કામ કરે છે, તમે જોઈ શકો. આવું રીતના જોખમ હોય ખાણોમાં. ટ્રેક્ટર છે, આ ગાડી છે ને અમારી ક્રેન હાલે છે અહીંયા. તો જો આ પ્રકારની રાજુલા ખાણ છે ને આ રાજુલા સિટી છે. તો આ પ્રકારના મજૂર ઉપર ચડે, બહુ જોખમ વાળું હોય, સંભાળીને ચડવું પડે. તો તમારે પણ રાજુલાની ખાણ જોવી હોય તો જરૂરથી આવજો. રાજુલા બાયપાસ રોડ પર આવેલી છે. આ પ્રકારનું અહીંયા મંદિર છે નાનું, બાયપાસ રોડ ઉપર આવેલું છે રાજુલા. ને આ કંઈક નજારો છે રાજુલા સિટી નો. આ અમારે રાજસ્થાનથી સ્પેશિયલ અમે મંગાવ્યા છે. તો મારુડીભાઈ, જો તમને કઈ કહેવા અમારે યુટ્યુબ ફેમિલી તો કયો બે શબ્દ કહે. જો અમારા રાજસ્થાનના માણસો છે, જો શરમાય છે અમારે, એટલે કઈ બોલી શકતા નથી. સ્પેશિયલ અમે રાજસ્થાનથી મંગાવ્યા હતા. તમને જિલ્લો હોનાની છે હો, કાંઈ કાંઈ ન ઘટે રાજસ્થાનના માણસોને. જો ફ્રેન્ડ ઉપર ચડી ગયા છે, તમે જોઈ શકો. તો આવી રીતના કંઈક જોખમ હોય છે રાજુલાની ખાણોમાં. તો સેફટી લઈને અમારે પણ ઉપર માણસોને ચડાવવું પડે. તમે જોઈ શકો કેવું જોખમ છે, ખાલી દોરડાના સહારે ઉપર ચડે છે. જો અમારા મનુભાઈ સ્પેશિયલ કારીગર છે પાણા કાઢવાના. તમારે પણ ક્યાંય પણ પાણો કાઢવો હોય તો તમે જરૂરથી કોન્ટેક્ટ કરજો. મનુભાઈ વડલી વાળા છે ને આ અમારા મારવાડી ભાઈ છે, ખાસ એના મિત્ર છે. તો જો મનુભાઈ ન મળે તો અમારા મારવાડી ભાઈ ના કોન્ટેક્ટ કરજો, તમને એ મનુભાઈ નો કોન્ટેક્ટ કરાવી દેશે. કહેવાય ને જુગલ જોડી, એમ જુગલ જોડી છે અમારા મારવાડી ભાઈ ને અમારા મનુભાઈ ની. હા, તો જો મિત્રો કેમ ડુંગરા ઉપર ચડે છે અમારા મજૂરો, જો તમે.
કહેવાય ને, પેટ માટે બધું કરવું પડે. તો જો આ પેટ માટે બધું કરે, કેવી રિસ્ક લઈને ઉપર ચડવું પડે, જો દોરડાના સહારે ઉપર ચડવું પડે. તો તમે પણ આમ નહીં કરતા મિત્રો, આ લોકોનો તો પ્રેક્ટિસ હોય એટલે આવી રીતના ચડી જાય, તમે આવી રીતના ના કરતા. મારવાડી ભાઈ કેમ સ્ટાઇલમાં ઉભા છે. મારવાડી ભાઈ નું કેવું હતું કે મારો એક ફોટો પાડી લો ને, બધાયનું કેવું એમ છે, ટ્રેક્ટરમાં પાણીમાં કચરો બચરો આવી ગયો હોય, ફૂંક મરાવી હોય તો મારવાડી ભાઈ નો કોન્ટેક્ટ કરજો. આરસીસી તોડવું હોય, તમારા નળ કનેક્શનમાં ફૂંક મારવી હોય તો આ પ્રકારની કઈક પાઇપ છે ને, આ પાઇપ થી ફૂંક મારે, કચરો હલવાતો હોય તો તમારા પાઇપ પાણી ન આવતું હોય કનેક્શનમાં, ફૂંક મારી લે એટલે હવા મારે પ્રેશર થી તમારું સોલ્યુશન દૂર કરી આપે. યા મારવાડી ભાઈ. જો ફ્રેન્ડ, તમારે આ પ્રકારના કઈક મકાન ઉપર તમારે પ્લેનમાં પથ્થરમાં યુઝ થાય, પ્લેન કરવી હોય તો આ પાણા તમે યુઝ કરી શકો છો મકાનમાં. આ મજૂરો અમારા ભરી દે છે ને આ પ્રકારનો અમારો ડુંગરો છે. તો અમે ક્રેન પાસે જાય છે, તમને ક્રેન નું પણ લોકેશન બતાવું. આ અમારી ક્રેન છે, તમને દેખાડું પાણા કઈ રીતે અમે ક્રેન થી ખેંચી છે. જો આ પ્રકારની કંઈક અમારે ક્રેન ચાલે છે ખાણીમાં. આ ભાઈ બેઠા છે, તો કેમ અમારા જીતુભાઈ શાંતિથી બેઠા છે ને. યાદવ ક્રેન સર્વિસ અમારે રાજુલામાં પથ્થરમાં ચાલે ને આવી રીતના સાંકળ લગાડે છે. તો આજે રાજુલાની ખાણીમાં આવી છે ક્રેન. તો તમને હમણાં બતાવો કઈ રીતે પાણા ખેંચે છે. તો મિત્રો તમે વ્યૂ જોઈ શકો છો, કેટલું જોખમ વાળું કામ છે. જો મિત્રો અમારા બે ભાઈઓ કેવી રીતના ચડેલા છે, જો તમે આવી રીતના સાહસ ન કરતા ફ્રેન્ડ. હવે અમે જઈએ છીએ, સાંકળ લગાડે છે અમારા ભાઈઓ. તો અહીંયા આવી રીતના ઓર નજીક અમે જવાની કોશિશ કરીએ. તમે વિડીયોમાં બિના રહેજો, તમને હું લોકેશન બતાડું તમને કઈ રીતે ચેન લગાડે. મિત્રો આ પ્રકારની કંઈક પાણામાં ચેન લગાડેલી છે ને આ રીતે એનું જોઈન્ટ કરી લઈ.
અમારે હેલ્પર દ્વારા આ રીતની બધી પ્રોસેસ થાય છે. તમે ખાલી સાકર નાખેલી જોવો તો આ રીતની પથ્થરની સાકર થતો હોય ને આ રીતે અમારી ક્રેન પાણા ખેંચે છે. તમે જોઈ શકો આ નજારો છે રાજુલા ખાઈનનો. તો જોવો ફ્રેન્ડ, હવે ખેંચવાનું કામ શરૂ થઈ ગયું છે. તમે સાંકળ જોવો કઈ રીતે ખેંચે છે, જોવો તમે. આવી રીતના કોશિશ કરવી પડે. હા જો આ રીતે સાંકળ લગાડીને પથ્થરને પાણવો પડે. આ અમારા બે હેલ્પર છે. તો આ પ્રકારે ક્રેન નું કઈક કામ છે આવી રીતના ખેંચવાનું. ને આ અમારા બે માણસો ઉપર બેઠા છે. તમારે પણ ખાણ જોવી હોય જરૂરથી આવજો. આ પ્રકારની મારી રાજુલા પથ્થરની ખાણ છે. તમારે પણ વિઝિટ કરવી હોય, ખાણ જોવી હોય તો રાજુલા બાયપાસ ની બાજુમાં છે એક્ઝેક્ટ. જોવો તમે આ રીતની અમારી ક્રેન ચાલે છે. આ રીતનો પથ્થર ખેંચે તમે જોવો તો આ રીતનું ખાણનું કંઈક કામ થાય છે. તમારે પણ આ રીતનું કંઈક જોવું હોય તો રાજુલા પથ્થરની ખાણમાં જરૂરથી આવજો. જોવો તમે. તો મિત્રો, વિડીયોને આ એન્ડ કરીએ છીએ. જય દ્વારકાધીશ.